તો આજના સમાચાર ઉપર નજર કરીએ તો શહેરના નિકોલ વિસ્તારમાં બે સગીરાઓને સોશિયલ મીડિયા થકી થયેલી મિત્રતા ભારે પડી છે. સગીરા મિત્ર સાથે ફરવા નીકળી અને રાત સુધી ઘરે ન આવતા માતા પિતાએ શોધખોળ કરી હતી. પિતાએ દીકરીને સોશિયલ મીડિયા પ્રોફાઇલ ચેક કરતા ભાંડો ફૂટ્યો. અંતે દીકરીને તેની મિત્રની શોધની પૂછપરછ કરતા તેઓ પોતાની સાથે દુષ્કૃત્ય થયું હોવાની હકીકત જણાવી હતી. નિકોલ પોલીસે વિવેક કશ્યપ, અભય સજોત્રા અને પારસ બોરડ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીએ બે સગીરાઓને પોતાની જાળમાં ફસાવી તેને મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરતા જેલમાં જવાનો વારો આવ્યો છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો વસ્ત્રાલમાં રહેતી મહિલાએ આ મામલે ફરિયાદ નોંધાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સોશિયલ મીડિયા તપાસ કરતા ભાંડો ફૂટ્યો કે ફરિયાદીના પતિએ તપાસ કરતા તેઓની દીકરીને અન્ય એક બહેનપણી પણ તેની સાથે ન ગઈ હોય તેવું ધ્યાને આવ્યું હતું. જેથી ઇન્સ્ટાગ્રામ વિવેક નામના યુવક સાથે ચેટ ધ્યાને આવતા તેને ફોન કર્યો હતો. વિવેકે સગીરાના પિતાને જણાવ્યું હતું કે તે એક મહિનાથી માં પરિચય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.